સુરતનો મુખ્ય ઉદ્યોગ હીરા ઉદ્યોગ છે. પાયાના ગણાતા આ ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ છે. દિવાળી પહેલા બંધ થયેલા હીરાના કારખાનાઓ હજુ પણ ખુલ્યા નથી. અમુક કારખાનાઓમાં ઓછા સમય સાથે કામ શરૂ કરવામાં આવ્યું છે, જેથી રત્ન કલાકારોની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે. એક ચર્ચા મુજબ હીરા બજારમાં વાતો વહેતી થઈ હતી કે સુરતમાં ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન બાદ હીરાના ઉદ્યોગમાં તેજીનો માહોલ જોવા મળશે, પરંતુ ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન બાદ પણ હીરાના નાના નાના કારખાનાઓ હજુ પણ શરૂ થયા નથી. જ્યારે બીજી બાજુએ મોટા હીરાના કારખાનાઓ અને કંપનીઓ શરૂ થઈ છે, પરંતુ ઓછા સમય સાથે કામ શરૂ કરવામાં આવતા રત્ન કલાકારોને પૂરતું કામ અને વળતર મળતું નથી, જેથી આર્થિક રીતે રત્ન કલાકારોની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે. ત્યારે આજે કાપોદ્રા સ્થિત કિરણ જેમ્સના કારીગરોને અચાનક જ છૂટા કરી દેવાયા હોવાનો આક્ષેપ રત્ન કલાકાર દ્વારા કરાયો છે. સૌથી વધુ કારીગરોને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરતા કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ ચતુરભાઈ છે અને હું કિરણ કંપનીમાં બેહું છું. અત્યારે હાલ મિલન ડાયમંડ છે અને વીસ વર્ષથી ધંધો કરું છું એમાં સતત. એમાં ત્રણ તો મેન મેનેજર ફરી ગયા હતા, એ કૃષ્ણા હતો, અત્યારે મિલન છે. અને વીસ વર્ષથી ધંધો કરતા પણ આવી દિશા તો કઈએ જોઈ નથી અમે આ વીસ બાવીસ વર્ષની અંદર. અને કોઈ દી આવી રીતે ડાયરેક્ટ સીધી તો ના પાડી જ નથી દીધી કે આજથી આપણે કારખાનું બંધ કરવાનું છે એમ. આ ડાયરેક્ટ સીધી ના પાડી દીધી કે તમને એમ કે ટ્રાન્સફર આપી બીજી કંપનીમાં બેહો એમ આપણી. તો બીજી કંપનીમાં બેહવામાં અમને તકલીફ એ થાય છે કે ત્યાં કટોરા રીકોના છે એ ફાવતા નથી. બ્રાન્ચ ટુ આ કિરણની કંપનીમાં બેહું છું અને એમાં પહાડને બહુ આઘું પડે, મને કાંઈ ગાડીને એવું ઓછું ફાવે એટલે હું કાંઈ ત્યાં જઈ શકું નહીં. તો ત્યાં એ કારીગરોને હીરા પડે છે અને વહેલી રજા પડી જાય અને બબે રજા પડે શનિ રવિની, તો એ અમને ત્યાં કેવી રીતે સેટ કરી શકવાના છે? અને એક તો ફાવે નહીં પાછું. એટલે આ કરોડોના દાન કરે બૂથની અંદર, તો આવા કપરા સમયમાં અમને વરદી છ મહિના આની આ કંપનીમાં નો એ ગુજરાન કરી આપી શકે, અમારું આરામથી આપી શકે. જો આવડો મોટો શેઠ કિરણ હોય અને એટલા બધા રૂપિયાના દાન કરતા હોય બધે જ્યાં ત્યાં, તો એને તકલીફ શું છે અમને અહીંયા ખાલી છ મહિના આવા કપરા સમયમાં?
કારીગરો છો તમે?
કારીગરો અમે કારખાના તો બે હાલતા હતા, એમાં સિત્તેર એંસી કારીગર તો આમાં હશું ને બાજુવાળું છે તને ભાઈ એમાંય ઘણા છે, પણ કારખાનું અમારું એક જ બંધ કર્યું, એ જાડાનું હતું.